કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ કાયરતાપૂર્વક પર્યટકો ઉપર આડેધડ ગોળીબાર કરતા 26 પર્યટકોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય પર્યટકો ઘાયલ થયા હતા. આતંકીઓના હિચકારી કૃત્ય સામે સમગ્ર દેશમાં આક્રોશ ફેલાયો છે અને વિરોધ પ્રદર્શન કરી આતંકવાદીઓનો ખાત્મો બોલાવવાની માંગ થઈ રહી છે. સાથે દેશભરમાં 26 મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ રહી છે. ત્યારે ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામ ખાતે ઉમલ્લા ભારતીય જનતા પાર્ટી, વેપારી મંડળ, ઉમલ્લા ગ્રામ પંચાયત તથા દુમાલા વાઘપરા ગ્રામ પંચાયત અને ગામજનો દ્વારા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા 26 પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમલ્લા ગામ ખાતે યોજાયેલા શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ભાજપના આગેવાનો, વેપારી મંડળના સભ્યો, બંને ગ્રામ પંચાયતના સભ્યો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પી હતી.
ભારતીય જનતા પાર્ટી ઉમલ્લા ગ્રામ પંચાયત, વાઘપુરા ગ્રામ પંચાયત અને વેપારી મંડળના પ્રમુખ દ્વારા આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ઉમલ્લા નવરાત્રિ ચોક બજારમાં રાખવામાં આવ્યો. પહેલગામમાં 26 યાત્રાળુઓના જે કતલ કરવામાં આવી એને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો અને આ દેશ એક થઈને આતંકવાદ સામે લડીને આતંકવાદ નાબૂદ થાય એનો યશ આ જે પરિવારોને જે યાત્રામાં જે મરણ પામ્યા છે એ નિમિત્ત બને એવી અપેક્ષા સાથે આ કાર્યક્રમ પૂરો કરવામાં આવ્યો છે.